લીંબડી તાલુકાના રળોલ ખાતે આરોગ્ય વિષયક કામગીરી માટેની સમીક્ષા મુલાકાત કરવામાં આવેલ.
અત્યારે અમારા ગામમાં પઢાર આદિવાસી સમાજમાં અને તે આયુષ્યમાન કાર્ડ કાઢવાની કામગીરી ચાલુ છે અને આરોગ્યની ટીમ અહીંયા આવીને તેમને આ આયુષ્યમાન કાર્ડ અને જેટલા કાઢ્યા એટલા કઢાવશું, નકર બીજી કામગીરી બધાના કાર્ડ કાઢી દેવાનું સરકારની નમ્ર વિનંતી છે.
આજે પ્રધાનમંત્રી જનમન પ્રોગ્રામ અંતર્ગત રળોલ ગામ લીંબડી તાલુકાની મુલાકાત લીધી. આ ગામની અંદર પર્ટિક્યુલર વલનરેબલ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે પઢાર કોમ્યુનિટીની લગભગ 4000 જેટલી વસ્તી હતી. અત્યારે ગામની મુલાકાત લેતા આયુષ્માન કાર્ડ કાઢવાની કામગીરી ચાલુમાં હતી. આ ઉપરાંત પીએચસી ખાતે પણ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અંતર્ગત બ્લડ પ્રેશર, ડાયાબિટીસનો કેમ્પ પણ ચાલુ હતો. આ ઉપરાંત મમતા સેશનની પણ કામગીરી કરી. બધા જ બાળકો જે ડ્યુ લિસ્ટ પ્રમાણે હતા એ બધા લાભાર્થીઓ હાજર હતા. આ ઉપરાંત સગર્ભા માતાઓ અને બાકીના જે તરુણીઓ હતી એ બધાને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત માહિતી પૂરી પાડવામાં આવતી હતી અને કામગીરી આયુષ્માન કાર્ડ તેમજ મમતા સેશનની કામગીરી એકદમ સંતોષજનક હતી. ગામના સરપંચશ્રી અને સીડીઓશ્રી સાથે મુલાકાત કરતા પઢાર કોમ્યુનિટીની કુલ 4000ની વસ્તી હતી, એ પૈકી લગભગ 4000ની વસ્તીની અંદર 50% લોકોના આયુષ્માન કાર્ડ નીકળી ગયા છે. સ્થળાંતર હતું, પરંતુ ટૂંક સમયની અંદર 100% વસ્તીમાં આવરી લેવામાં આવશે એ બાબતે સરપંચશ્રી અને સીડીએચઓશ્રીએ પણ ખાતરી આપી છે.